દોસ્તો, આ છે આપણા ચકલીબેન, જે આખા જંગલમાં એકલા જ રહે છે. એ શ્રી કૃષ્ણને પોતાનો નાનો ભાઈ માને છે. એ પ્રેમથી તેને કાનુ કહીને બોલાવે છે.
Good morning, Kanu. આજે ભાઈદૂજ છે, તને ખબર છે ને? સૌ પ્રથમ તને હેપી ભાઈદૂજ, મારા નાના કાનુડા. તને ખબર છે, આજે આખા જંગલમાં બધાને છૂટી છે, કારણ કે બધા ભાઈઓ એમની બહેનને મળવા જશે. અને આજે તો આપણા ઘરે પોપાભાઈ અને કાગડાભાઈ આવશે. ચાલો ચાલો, પહેલા હું એમના માટે જલ્દી જલ્દી કંઈક એમના પસંદનું જમવાનું બનાવી લઉં. પોપાભાઈને મારા હાથના વડાપાઉં બહુ જ પસંદ છે અને કાગડાભાઈને પણ મારા હાથના ડોસા. તો ચાલો, મસ્ત મસ્ત ભોજનની તૈયારી કરવા જ લાગુ. અને મારા કાનાની મસ્ત મસ્ત માખણવાળી મીઠી રોટલી પણ ખાશે ને મારો નાનો નાનો ભાઈ, મારો કાનો. ચાલો, જલ્દી જલ્દી મારા બધા ભાઈઓ માટે તેમના પસંદનું ભોજન બનાવી જ લઉં.
ચકલીબેન, એ ચકલીબેન, ક્યાં છો તમે? જો, તમારા ઘરે અમે આવ્યા છીએ.
અરે કાગડાભાઈ, ભાભી અને કાળુ, આવો આવો, બેસો બેસો આરામથી. હું તમારી માટે ચા બનાવી લાવું છું અને કાળુ માટે કોફી.
અરે ચકલીબેન, સાંભળો સાંભળો, અમે તમારી માટે ભાઈદૂજની ભેટ લાવ્યા છીએ. તમે જલ્દીથી પેલા મને અને કાળુને તિલક કરો અને ભાઈદૂજની ઉજવણી કરો.
હા ચકલીબેન, કાળુના પપ્પા એકદમ સાચી જ વાત કહે છે. અમે પછી આરામથી આવીશું તમારા ઘરે બેસવા. તમને ખબર છે ને, મારું પિયર કેટલું દૂર છે, મહેસાણા સાઈડ. અમે જલ્દી નીકળીશું તો પછી જ જલ્દી પાછા આવીશું. ને તમને ખબર છે કે એક તો હજુ પણ 10-12 દિવસ સુધી લોકો ફટાકડા ફોડશે અને એમાં આપણા માટે કેટલું જોખમ છે એ તમે સમજી શકો છો.
પણ મને ખબર છે કે કાગરાભાઈને મારા હાથના ડોસા બહુ જ ગમે છે, એટલે હું એ જ બનાવવા જતી હતી. અને આજે ભાઈ દૂજના દિવસે મારો ભાઈ મારા ઘરેથી જમ્યા વિના જ જશે. તમે ખાલી 20 મિનિટ બેસો, હું હમણાં જ ફટાફટ તમારા માટે તે ડોસા લાવું જ છું.
અરે ચકલીબેન, હું તમારી ભાવનાને સમજી શકું છું અને હું તમને વચન આપું છું, બસ અમે આખો પરિવાર એક સાથે જમવા આવીશું જ, પાકું.
અરે ચકલીબેન, પછી તો મારી માટે પણ જમવાનું બનાવજો, એ પણ વધારે, કારણ કે હું પેક પણ કરાવી જઈશ.
પોપાભાઈ, આવો આવો.
કેમ છો ચકલીબેન? અને ભાભી કેમ મજામાં ને? કાળું કેવું ચાલે છે દિવાળી વેકેશન જલસા ને?
પણ તું મને એક વાત કહે, તું અત્યારે કેમ આવ્યો છે?
અલ્યા કાગડા, તને ખબર તો છે મારી બાયડીનું પિયર કેટલું દૂર છે. પેલા મારા સાસરે જઈશ અને પછી ત્યાંથી અમે બંને મારી બહેનના ઘરે જઈશું.
અરે પોપાભાઈ, તમે પણ મારા ઘરે આજે નહીં જમો?
અરે ચકલીબેન, જમીશ ને, પણ આજે નહીં. જ્યારે કાગડાભાઈનું જમવાનું બનાવો ને ત્યારે મારું પણ.
અરે ત્યારે પણ તમારું બનાવીશ ને જમવાનું, પણ આજે પણ ખાઈ જાઓ ને તમે. મને ખબર છે તમને મારા હાથના વડાપાઉં બહુ જ પસંદ છે, એટલે એ જ બનાવું છું.
ચકલીબેન, સાચું કહું ને કે મને પણ દુઃખ થાય છે તમને ના પાડતા, પણ શું કરું? તમને ખબર છે મારી પોપીનું પિયર કેટલું દૂર છે અને સાંજે માણસો એટલા ફટાકડા ફોડે છે કે ડર બહુ જ લાગે છે. તમે સમજી શકો છો.
ચકલીબેને પછી પોતાનું મન મૂકીને ભાઈ દૂજ મનાવી.
હંમેશા ખુશ રહો મારા વહાલા ભાઈઓ, હંમેશા તમારા જીવનમાં તરક્કી કરો અને ખૂબ ધનવાન થાઓ.
અને પછી બંને એના ભાઈઓ જતા રહ્યા, પણ આપણા ચકલીબેન ઉદાસ થઈ ગયા, કારણ કે એમને જેવું વિચાર્યું એવું થયું જ નહીં. એ પોતાનું મન હળવું કરવા ઘરની બહાર ગયા અને જોયું તો જંગલમાં બધા ભાઈદૂજ મનાવતા હતા. એ નિરાશ મને એ ઘરે પાછા આવી ગયા. પછી એ પોતાના નાના ભાઈ કાનુ માટે માખણવાળી મીઠી રોટલી બનાવવા લાગ્યા.
દીદી, એ દીદી.
કોણ છે બેટા તું અને કયાથી આવ્યો છે?
દીદી, તમારી પાસે ચોકલેટ છે? મારી મમ્મી છે ને નીચે ફટાકડા વેચે છે, મને ચોકલેટ નથી આપતી. ભૂખ લાગી છે મને. હું તમારા ઘરે આવી ગયો.
ત્યારે ચકલીબેન એના માટે કાના માટે બનાવેલ માખણવાળી મીઠી રોટલી બનાવી લાવી. અરે, આ શું? આ તો સાચે જ કૃષ્ણ, એટલે કાનો ચકલીબેનના નાના ભાઈના સ્વરૂપમાં આવ્યો હતો.
દીદી, તને ખબર છે, હું આજે રમતો તો ને, તો મને આ મળ્યું, તમે રાખી લો. હું જવું છું મમ્મીને, નહીં મળું ને તો મને દોલીથી બાંધી દેશે વલી.
એ જતો રહ્યો અને ચકલીબેન એટલા ખુશ થયા કે એ પોતાના આંસુ જ ના રોકી શક્યા. શું તમારે પણ કાના જેવો કોઈ ભાઈ છે? તો અમને કમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.